હા, 94ની સાલમાં પહેલી વાર હું ને હેમંતભાઈ ચૌહાણ અમેરિકા ગયા હતા. લેન્ડલાઇન ફોન હતા, મોબાઈલ નહોતા. હવે તમે જોવો, મોબાઈલ તો નાનું છોકરું રોતું હોય ને મોબાઈલ આપો, છાનું રહી જાય. હા, એક નાનું એવું બટકું છે પણ આખી દુનિયા મુઠ્ઠીમાં કરી લીધી છે. હા, પણ કામ વિના એનો બિનજરૂરી ઉપયોગ ન કરવો કોઈ. હા, અટાણે કોકની ઘેરે પ્રસંગ હોય બધા હવ હવના મોબાઈલ લઈને પડ્યા, પણ કીધું આને ખર્ચો કર્યો છે એ માણો ને તમે આ શું કામ કરવા? ભેગા બેઠા હોય એ કંઈ ભેગા ન હોય, બોલો. હા, બધા ઓનલાઈન હોય. હું તો ચાર ચોપડી જ ભણ્યો છું, એટલે હું કાંઈ આમાં ઇન્સ્ટાગ્રામ નથી વાપરતો કે વોટ્સએપમાં ખબર ન પડે, 50 ગ્રામે નહીં ને પછી ક્યાં વાત. હા, ખાલી ફોન આવે તો મોઢે વાતું કરો, એ કામ સિવાય નહીં. હા હા, મોબાઈલ આ લાઇટું જરૂરી છે, પણ આ રાત પૂરતી છે, દિવસની ઠાર નાખવી જોઈએ. આ ખરાબ બપોરે લાઇટું કરી ન બે. આ જોવા જેવું છે, આ ઉપયોગી વસ્તુ છે, પણ એનો સમયસર ઉપયોગ થવો જોઈએ, ખોટો ઉપયોગ નહીં. આ છોકરા, મારો સ્કૂલમાં પ્રોગ્રામ હોય તો હું વિદ્યાર્થીને કહું છું કે તમે દીકરા દીકરીઓ અહીં ભણવા આવો, અમદાવાદ ભણતા હોય કે તમે વલ્લભ વિદ્યાનગર ભણતા હોય કે મુંબઈ ભણતા હોય કે વિદેશ સુધી ભણવા તમારા મા બાપે મોકલા હોય, તો એની પરસેવાના પૈસા અહીં તમને મોકલે છે. તમને ભણવામાં રુચિ હોય, રસ હોય તો જ ભણવું, નકર ના પાડી દેજો. કારણ કે તમારા મા બાપના રૂપિયા ન બગડવા જોઈએ, તમારો સમય ન બગડવો જોઈએ. આ 100%ની વાત છે. હા, એક સમયે આપણે ભણતર નહોતું તેથી વૃદ્ધાશ્રમય નહોતા. ભણતર વહીતું હારો હાર વૃદ્ધાશ્રમય વહીતા. આ વૃદ્ધાશ્રમ છે એ દેશની શોભા નથી, આ દેશનું કલંક છે. તમે વૃદ્ધાશ્રમમાં જઈને તપાસ કરજો, જેના છોકરા મજૂરી કરતા હોય છે એના મા બાપ વૃદ્ધાશ્રમમાં નહીં હોય. જે વરહે લાખોનું ડોનેશન આપે ને એવા અબજોપતિના મા બાપ જ વૃદ્ધાશ્રમમાં હોય. હું તો ગરીબ એને માનું છું. આ દુનિયામાં સુખીમાં સુખી માણસ કોણ? કે જેના ભેગા પોતાના મા બાપ હોય. આ જેના ભેગા મા બાપ હોય એનાથી મોટો દુનિયામાં કોઈ સમૃદ્ધ ન હોય, પછી ભલે ઝૂંપડામાં રહેતો હોય. હા, આ વૃદ્ધાશ્રમ છે. ઘણા પાછા વખાણ કરે, ત્યાં કેટલી જાતના ભોજન ને આપણા ઘર કરતા સારું, પણ તારા બાપને 32 ભાતના ભોજનની જરૂર નથી, એને તો તારા પરિવારની હૂંફની જરૂર છે. તારા નળિયાવાળા મકાનમાં ટાટો છાશને રોટલો ખાય ને તો એને અમૃતના ઓડકાર આવે ને વાં ત્રણ જાતના મિષ્ટાનને ત્રણ શાક હોય ને તો એને જીવન હોશિયાળું લાગે. પાછા કે દીકરાનું ઘર, આવા દીકરાનું ઘર હોય. હા હા, દીકરાના ઘરે તો સામું જોવે તો જેને આંખોમાં દીવા થતા હોય, દીવાળી દે એનું નામ દીકરા. હા, કાં ધોરીને કાં ધરા, કાં વણના ઝીંડવા ને કાં ઝાકરિયા ખરા. દીકરા ભાગશાળીને છે. બાકી અત્યારે તો વારસદારનો વધારો થયો.
મા બાપ બીમાર પડીને ગુજરી જાય એમાં કાંઈ નહીં બોલવાનું. પછી કે આમાં મિલકતમાં એમાં મારો હક, તારો કીધું શેનો હક આમાં? હા, જેને ફરજની ખબર હોય ને એ હક કહી શકે. હેમંતભાઈ મને ફોન કર્યો, મને કે આ માનવ ઉત્થાન સેવા સમિતિ ધીરુભાઈ આપણને અમેરિકા બોલાવે. મેં કીધું ભાઈ તમે જાઓ, મારે નથી આવવું. તો મને કે તમને હું વાંચો? કે હું 4 ચોપડી ભણેલો, વિઝા લેવામાં ખબર ન પડે, પ્લેનમાં ત્યાં ફોર્મ ભરવા પડતા હોય. મને કીધું આવડે નહીં. મને કે અમે ભેગા થઈને તમારે ચિંતા કરવાની હોય. હું એગ્રી થઈ ગયો અને અમે મુંબઈ ગયા વિઝા લેવા. 7 વાગ્યામાં ફોર્મ ભરીને લાઇનમાં ઊભા રહ્યા. આ તો આપણે ન જતો હોય એમ લાગે કે વિદેશ કોઈ નથી જતા, પણ અહીંયા એરપોર્ટે જાઓ કે વિઝા ઓફિસે જાઓ ત્યાં તમને ખબર પડે કે એસટી ડેપોમાં ટ્રાફિક નથી, એટલો એરપોર્ટમાં ટ્રાફિક છે. દરિયામાં કેળી નથી, દરિયામાં કેળી નથી એનો અર્થ એવો નથી કે એની સફર કોઈ ખેડી નથી. 7 વાગ્યામાં લાઇનમાં ઊભા તમે, 11:45 વાગે વારો આવ્યો. પેલું નામ હેમંતભાઈ ચૌહાણનું બોલ્યા, ગયા બારીએ વિઝા આપી દીધી. બીજું નામ ભરતપુરી ગોસ્વામી તબલાવાદક, એનું નામ બોલ્યા, ગયા, વિઝા મળી ગઈ. ત્રીજું નામ વજુભાઈ પરમાર મંજીરાના માણીગર, ગયા, વિઝા મળી ગઈ. હવે મારી બીક, મારો વારો છેલ્લે આવ્યો. તમે જો ટ્રેનમાં આપણી પાસે ટિકિટ હોય ને ત્યારે ટીટી નથી આવતા, ન હોય ત્યાં જ આવે. બસમાં ઘણાય બાયું તમે જો છોકરાને મૂછનો દોરો ફૂટી જાય એવડો હોય તો કંડક્ટર આવે તેડીને ઊભી રહી જાય. આની ટિકિટ હોય પણ આના પગ તો જો હેઠા પડ્યા. કીધું આ ઊભો રાખ્યો તારાથી દોઢ મુઠ્ઠી ઊંચો છે. હા, ટ્રેનમાં એક ભાઈ ટોયલેટ ગયો, બધાય મુસાફર હરખા ન હોય ને, ટોયલેટમાં એક અજડ અંદર લખી આવ્યો હતો, વાંચનાર ગધેડો છે. આનાથી વંચાઈ ગયો, મગજ તપી ગયો, પોતું મારી ભૂઈ નાખ્યું અને હાથે લખ્યું કે લખનાર ગધેડો છે. હવે કીધું આ વાંદરી પાના કહેવાય, પોઈન્ટ ન હોય તો ખોલી નાખે, રેવા દ્યો. મારી બીક, મારો વારો છેલ્લે આવ્યો. છેલ્લે મારું નામ બોલ્યા મિસ્ટર ધીરુભાઈ. હું ગયો, અંગ્રેજ અધિકારી ઇંગ્લિશમાં બોલે, હું આપણી કાઠિયાવાડી તળપદી ભાષામાં બોલું. કીધું સાહેબ અમેરિકા જાવું હો. 5 મિનિટ બોલ્યા, હમા હમા સમજ્યા નહીં. આ બધું સમજવું જરૂરી નથી. અમારે રાજકોટમાં કેટલાય કર્ણાટકથી પરણી આવ્યા છે, એ સાસુ બહુ હજી બાયતા નથી, કારણ કે ડોશી દેશીમાં ધબધબાટી બોલાવી લે, વહુ એની ભાષામાં, એકાબીજા સમજે ને બપોરે ભેગા જમીને સમાધાન કરી નાખે. હા, બધું સમજવું જરૂરી નથી. તમે હોન્ડા લઈને નીકળો ને કૂતરાની પૂંછડી માથે વ્હીલ ફરી જાય, તમે કહો કૂતરું કામ કામ કરતું હતું, તો સમજતા નથી. એટલે બાકી હાથ પેઢીની હબોળતું હોય. હવે એ તમે સમજી ગયા હોય તો ખોળી ચડાવીને પેલા ખહુરિયાને મારવું પડે.
હા, અમે 5 મિનિટ બોલ્યા, એકાબીજા સમજાય નહીં. પછી ત્રીજા માણસને એને બોલાવ્યો બારીએ. ગમે એમ તો હું કલાકાર, મને એમ થયું આ દ્વિભાષી હશે, મારી ગુજરાતી ભાષા સાહેબને ઇંગ્લિશમાં કહે, સાહેબ ઇંગ્લિશ બોલે એનું ગુજરાતી કરીને મને કહે. છતાં મને એમ થયું કે હાવ તળપદી કાઠિયાવાડી ભાષા કદાચ આ દ્વિભાષીને આપણી તળપદી ભાષા અઘરી પડે. મેં કીધું હિન્દી બોલું તો ઈજી પડે. તો મેં વળી કઈડી મેળીને હિન્દી બોલવાનો પ્રયત્ન કર્યો તેથી, અને હું હિન્દીમાં બોલ્યો, અમેરિકા જાને કા હૈ. કીધું માથે હૈ મારી દ્યો આને. ઓલે સાહેબને કીધું, સાહેબે ઓલેને કીધું, ઓલે પાછું મને હિન્દીમાં કીધું, સાહેબ બોલતે હે અમેરિકા જાને કા મકસદ ક્યા હૈ. મેં કીધું પ્રોગ્રામનું કહું તો સાહેબ કદાચ વિઝા ન આપે, તો હું ખોટું બોલ્યો, એક પ્રસંગ મેં જાને કા હૈ. એને સાહેબને કીધું, સાહેબે ઓલાને કીધું, ઓલે પાછું મને કીધું, સાહેબ બોલતે હે ક્યા પ્રસંગ હૈ. અરે મેં કીધું ઉસકો બોલ દો ખોરા ભરત હૈ. અને સાહેબ મૂંઝાણા, યા ખોરા ભરત क्या होता है? मैंने कहा साहब बोलते खोरा भरत क्या होता है? अरे मैं कहता उसको बोल दो उसमें रांदल माँ का लोटा तेड़ना पड़ता है और घोड़ा खूंदना पड़ता है. તો એને એમ કે ઘોડો ખૂંદવા વાળો ભારતમાં આવડો આ એક જ છે એમ. એટલે આને નહીં જવા દઈ ને તો અમેરિકામાં ગુજરાતીનો પ્રસંગ બગડશે. હા, મને 6 મહિનાની વિઝા આપી. મારા પાસપોર્ટમાં પેલો જ સિક્કો અમેરિકાનો લાગ્યો. અને એ વખતે મેં ને હેમંતભાઈએ અમેરિકાના આટલા સિટીમાં પ્રોગ્રામ કર્યા: Los Angeles, New Jersey, New York, Chicago, Cincinnati, Orlando, Florida, San Francisco, Washington, Boston, Atlanta, California, Dallas, Connecticut, Windsor. પછી તો હું બીજી વાર અમેરિકા ગયો. હા, ઇંગ્લેન્ડ, સિંગાપુર, બહેરીન, શારજા, ચીન, ટેબિટ. અરે આ સંતોની મા બાપની કૃપાથી, એના આશીર્વાદથી કૈલાસ માનસરોવરના મેં દર્શન કર્યા છે. માનસરોવરમાં મેં સ્નાન કર્યું છે. હા, અને 4 વાર દુબઈને એક વાર મસ્કત ગયો. હજી સુધી ત્યાર પછી હું વિઝા લેવા નથી ગયો. મારે વિદેશનું આમંત્રણ આવે એ એજન્ટને આપું પાસપોર્ટ. એ માં વિઝા ઓફિસે જાય ને સાહેબ જોવે, યા ખોરા ભરત વાલે દે દો ઉસકો, ઉસકો દે દો. આપણું ખોરા ભરત ન્યા સુધી આવી ગયું. બોલો, આપણા અમુક પ્રસંગો આપણા પૂરતા જ છે. હા હા, આપણે ઘણા ગઈ છે એમ પૂછી મોરા પડી ગયા, શું છે કે કાંઈ તકલીફ છે? તો કે અહક થાય છે. હવે અહક કોઈ રોગ નથી, પૈસા થઈ ગયા ને એટલે થાય. એને હમણાં 2000 ખિસ્સામાં નાખી તપેલામાં વીસી રખડે એમ રખડતા હોય.
હા, આપણે અહીંયા લગ્ન થાય, લગ્ન પહેલાં ઉકેડી બેસાડે, પછી લગ્ન થઈ જાય ને તેડી આવે બાઈને એટલે ઉકેડી ઉઠાડે. એ આપણે જ અહીં છે. વિદેશમાં પેટી ઉઠાડે પણ ઉકેડી ન ઉઠાડે કોઈ. હા, વિદેશ અમે જાતા તો વિદેશવાળાને આપણે કહીને અમે ભારતથી આવ્યા છે, ભારતનું નામ પડે ને વિદેશવાળા ભારતને ભિખારી દેશ કહેતા હતા. આ અન્નપૂર્ણાના આશ્રમમાં બેઠો છું, સંતોના સાનિધ્યમાં તમારા સામે બેહી અને આ મેં સાંભળેલી વાત હું તમને નથી કરતો, વાંચેલી વાત નથી કરતો, મારા આંખે જોયો અહેવાલ તમને કહું છું કે વિદેશ તમે અમેરિકા ગયા હોય કે ઇંગ્લેન્ડ ગયા હોય, ગમે અહીંયા ગયા હોય, ભારતનું નામ પડે ને એ લોકો ભારતને ભિખારી દેશ માનતા હતા. પણ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજ વડાપ્રધાન બન્યા ને વિશ્વના દેશો આજ ભારતના વખાણ કરતા થઈ ગયા છે. આ કાંઈ જેવી તેવી વાત નથી. નરેન્દ્રભાઈ મોદી છે ને એ આપણા દેશનો એક યુગ પુરુષ છે, એક દિવ્ય પુરુષ છે. આ 500 વર્ષ પછી જો મહાકાળીના શિખર ઉપર પાવાગઢમાં ધજા ચડી હોય ને તો એ મોદી સાહેબને આભારી છે. અને વર્ષો પછી અયોધ્યામાં રામ મંદિર નિર્માણ થઈ રહ્યું હોય ને કામ ચાલુ થયું હોય તો એ મોદી સાહેબને આભારી છે. આજે અમે અહીંયા આવતા હતા, રસ્તામાં પોલીસવાળા ગાડીઓ ચેક કરતા હતા. અમારી ગાડી રોકી, કાચ ખોલો, ઓહો, મને કે આ તો ધીરુભાઈ છે, કે આવો આવો એક ફોટો પાડવો છે ને ચા પાણી મગાવ્યો. બોલો, હા, પોલીસવાળા એના ચા અમને પાય તો પરતો ન કહેવાય. ફોટા પાડ્યા એને. મને કે આમ કઈ બાજુ? કીધું ધોકડવા. કે અન્નપૂર્ણા આશ્રમમાં? કીધું હા. તો આ એને કેવું ન પડે. આપણે કેટલાને ઓળખીએ છીએ એ મહત્વનું નથી, આપણને કેટલા ઓળખે છે એ મહત્વની વાત. હું એમ કહું કે આ બધાને હું ઓળખું છું, તમે કહો કે ભાઈ આ કોણ અમને ખબર નથી, તો મારું નકામું જાય ને. આપણે કેટલાને ઓળખીએ છીએ એ મહત્વનું નથી, આપણને કેટલા ઓળખે છે એ મહત્વની વાત છે. આ દુનિયામાં લાખો માણસ જન્મે છે, લાખો માણસ મરે છે. ઘણા ગામમાં ગુજરી ગયા હોય તો પૂછતા, એટલે એ ગુજરી ગયો એ કોણ? કે ફલાણો ભાઈ રહ્યો એના ભત્રીજાનો દીકરો. હા, હવે બરોબર. ગામમાં ને ગામમાં ન ઓળખતા હોય, બોલો. હા, એક ભાઈ મરી ગયો તેની ઘરવાળી છાની નહોતી રહેતી. કોકે કીધું કે બેન થાવું તું થઈ ગયું રોમાં. એ કે મરી ગયો એટલે નથી રોતી. તો કે એ કોઈ દી 5 મહેમાનને ઘેરે લઈ આવ્યો નહીં, કોઈ દી ડાયરામાં બેઠો નહીં, દીઠો નહીં, ડેલીએ ડાયરો ન દીધા મહેમાનોને માન. પણ કે જમપુરીમાં જાણ કોને કરી કંસડા? ગામના ખબર નથી કે આ અહીં રીએ છે, તો વાં જમને કોને કીધું કે આ ગલીમાં રીએ છે? અહીંથી ઉપાડી લીધો એને. સાધુનું કુળ ન જોવું અને નદીનું મૂળ ન જોવું.
સાધુનું કુળ ન કોઈ દી જોવું અને નદીનું કોઈ દી મૂળ ન જોવું. ઘણા કે સાધુ ખોટા થઈ ગયા ના, એટલે કીધું એવું ન હોય. સગાળસાના આંગણે કેટલાય ખોટા ખાઈ ગયા તે દી એક સાચો આવ્યો. તમે એ શું કામ કરો છો? હા, સંતોના સાનિધ્યમાં જઈને બેહવું એક ભક્તિનો પ્રકાર છે, એમાં શંકા કરવા જેવું નથી. અમુક વસ્તુમાં કોઈ દી શંકા ન કરાય. તમે દૂધમાં મેરવણ નાખી દો પછી હુઈ જાઓ, જામી જ જાય એટલે જામી જ જાય. પણ ઘડીએ ઘડીએ સીબા ઉંચકાવીને ઘોકા માર્યા રાખો, જામ્યું નહીં જામ્યું નહીં, ફેદેડા થાય, કોઈ દી ન જામે. શબરીબાઈ 7 વર્ષના હતા ને એના ગુરુએ કીધું તારે ત્યાં એક દી રામ આવશે તારા ઝૂંપડે. તો 7 વર્ષના શબરીબાઈ 70 વર્ષના થયા, ચાંદીના પતરા જેવા વાળ ધોળા થઈ ગયા, તો એ શ્રદ્ધા ન ડગી. મારા ગુરુએ કીધું છે ને ભગવાન આવશે, તો ભગવાન શબરીબાઈની ઝૂંપડીએ ગયા હતા. આપણામાં ધીરજ નથી. આ બાપુ પાસે ગયા ને બાપુ કે સારું થઈ જાય, તો બીજે દી કે હજી બરોબર જામ્યું નહીં તો પાંચમાં પડો, બીજું તો શું કરવું આમાં? હા હા, વિશ્વાસ રાખો. હા, હરેશ વડાવિયા લખે છે કે સંતોનું શું કેવું, બોલ મારા ભેરું, ચાલે તો પવનની જેમ નિષ્પૃહી હોય અને બેસી ગયા તો થયા મેરું. સંતોનું શું કેવું, બોલ મારા ભેરું, ગીતોમાં બેસે તો થાય એક કીર્તન, ગજલોની જેમ હોય ગૂંઠ, અને સઘળું સમાય જેના મૌનમાં, ભાષા પર થાય નહીં કદીએ આરોટ. આ સંત જ્ઞાનેશ્વર બેઠા હતા, એક મહાત્મા આવ્યા, પગે લાગ્યા, ઘણા ભક્તો બેઠા હતા. એ કે આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી, યાત્રા કરી ભારતની, હવે મારે શું કરવું? સંત જ્ઞાનેશ્વર કાંઈ ન બોલ્યા. હા, તો 2 મિનિટ પછી કે હવે સમજાઈ ગયું એમ કહીને મહાત્મા વયા ગયા. તો ભક્તો કે તમે કાંઈ બોલ્યા નહીં, એને આઈસે આઈસે કીધું સમજાઈ ગયું, એ હું? તો કે એ બધાય ન સમજાય. કે કેમ? તો કે એને અહીંયા આવીને શું કીધું? કે પગે લાગીને એમ કીધું આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી, હવે મારે શું કરવું એવું બોલ્યા. તો કે મેં કાંઈ કીધું કે ના. તો કે એને શું કીધું? તો કે એ તો ઊભા થઈને કે સમજાઈ ગયું. તો કે એ જ વાત છે. કેમ? તો કે પછી એને હું કાંઈ ન બોલ્યો એટલે એ સમજી ગયા કે બસ હવે ખાલી મૌન રહેવાની જરૂર છે, બાકી કાંઈ નથી. આ બધી વાતો બધાને ન સમજાય. પાણીવાળા દૂધ પીતા છે એને ચોખ્ખું દૂધ દો તો માંદા પડે આખું કુટુંબ, કારણ કે લોહીમાં જ ભેળસેળિયું થઈ ગયું છે.
હા હા, એક સમયમાં ખોટું ઘી ખવાઈ જાય, હા, તો હાથ બેસી જતા, માંદા પડતા. હવે હાથું ખાય તો માંદા પડી જાય. આ એટલો ફેર છે. નાની બહેણી લઈને એક ભાઈ ગયો દૂધની ડેરીએ કે ભેંસનું 1 લીટર દૂધ આપો. તો ડેરીવાળો કે નાની બરણીમાં ભેંસનું 1 લીટર દૂધ ન હમાય, તો કે બકરીનું આપો. હવે એનું લીટરિયું કેમ જાણે નાનું હોય. ઓલો કે ભાઈ હવે તું છાશ લેતો જા, આ દૂધ જેવું તારું ગજું નથી. હા, આ જોવા જેવું છે. ગીતોમાં બેસે તો થાય એક કીર્તન, ગજલોની જેમ હોય ગૂંઠ, સઘળું સમાય જેના મૌનમાં, ભાષા પર થાય નહીં કદીએ આરૂઠ. જાણે તો જાણે કોક મરજીવા જાણે કે આમાં શું છે ગુલાલ, શું છે ગેરું, સંતોનું શું કેવું, બોલ મારા ભેરું. અને ચાલે તો પવનની જેમ નિષ્પૃહી હોય, અને એ બેસી ગયા તો થયા મેરું, સંતોનું શું કેવું, બોલ મારા ભેરું. અને લાખ લાખ ઈચ્છાની ગંજીઓને રોજ રોજ સળગાવે માય, અને એની એ રાખથી મનખાને માંજીને મંદિર બનાવે રૂડી કાય. લાખ લાખ ઈચ્છાની ગંજીઓને રોજ રોજ સળગાવે માય, એની એ રાખથી મનખાને માંજીને મંદિર બનાવે રૂડી કાય. હે હરી હાથ લેજે એમ કઈ નીકળે એને શું ઓરું આઘેરું, સંતોનું શું કેવું, બોલ મારા ભેરું. ચાલે તો પવનની જેમ નિષ્પૃહી હોય, અને બેસી ગયા તો થયા મેરું, સંતોનું શું કેવું, બોલ મારા ભેરું. હા હા, તમે ગમે એવા કિંમતી શેમ્પૂથી માથાને ધોવો, સુગંધી સાબુથી નાવો, હા, અને માથામાં સુગંધી તેલ નાખો અને વાળ ઓરાવો, તો એ ક્યાં સુધી રહે? હાંજ સુધી. હાંજે હુઈ જાવ, સવારે ઉઘરીને માળા જેવા થઈ જાય. તો આ સસલાવે ક્યાં તેલ નાખ્યા છે? કોઈ દી નાહ્યા નહીં, કોઈ શેમ્પુ નહીં, કોઈ તેલ નહીં. હા, એની હુવારે એવી નહીં હોય. કોઈ દી કહેવાય મેલા થઈ ગયા એવું તમે જોયું નહીં. આપણે આ બધું કરવું પડે. હા, તમે જો ભેંસના પાડેડાને પાણી નાખો તરવા મળે, ગાયના વાછરડાને પાણી નાખો સીધું તરવા મળે, કૂતરાના ગલુડિયાને પાણી નાખો તરવા મળે. હા, એને કહીએ, એને બધાને કુદરતી હોય ને આપણા છોકરાઓને નાખો ડૂબી જાય. હા, બધુંય શીખવાડવું પડે એ આપણે. હા હા, બે જણા નદીએ ગયા ને તો એક જણો કે ભાઈ આમાં પડતા નહીં તરતા ન આવડતું હોય, તો એક જણો પડ્યો ને તે ડૂબી ગયો. તો કાંઠે બેઠો તો શું કે જો કે મોટા આ નો ધંધો કરાય. હા, મેં તો નક્કી કર્યું છે કે તરતા ન આવડે ત્યાં સુધી પાણી ન પડવું, તો તરતા હું લોટના ડબ્બામાં શીખવાનું છે.
આ બધું જોવા જેવું છે. હા હા, બધુંય શીખવાડવું પડે, એનું નામ માણસ. પશુ પંખીને શીખવાડવું ન પડે. આ ભેંસને કેવું ન પડે ભેંસ થા, બળદને કેવું ન પડે બળદ થા, ગાયને કેવું ન પડે ગાય થા, માણસને કેવું પડે તું માણસ થા. તો એ નહીં હોય ત્યાં કેવું પડતું હોય છે ને. આ વિચારવા જેવું છે. અહીંયા આપણી આંખે અવાતું નથી, આપણી આંખે જવાતું નથી. આપણે હાલીને આવ્યા નથી ને હાલીને ગયા નથી. આ જૈનમાં ભેગા બીજા તેડીને રમાડવા મળે. આ દાદા જેવો છે ને, નાક મામા જેવું છે ને, કાન છે એ ફુવા જેવા છે ને, એવી અણહાયરું આપે. મોટો થઈને કોર્ટે ચડે ને તો કે કોના જેવો પાક્યો. હવે કીધું એ તમે નક્કી કરો. હા હા, આ માણસ ક્યારે બદલી જાય આનું કાંઈ નક્કી ન હોય. આપણે હાલીને આવ્યા નથી, આ બીજા આપણને રમાડે જૈનમાં ભેગા. અને છોકરાઓને રમાડજો. જે મા બાપે છોકરાઓને નથી રમાડ્યા ને એ છોકરા મોટા થઈને મા બાપને રમાડે છે આખી જિંદગી. શું કામ આપણે ન રમાડ્યા એટલે છોકરાઓને રમાડવા. હા, આવી જગ્યાઓમાં જાઓ તો બાળકોને ભેગા લઈ આવવા કે આપણી સનાતન ધર્મની એને ખબર પડે. હા, આપણા સંતો શું છે, આપણી જગ્યાએ શું છે, હા, આપણું ભજન શું છે, આપણા ગીતો શું છે, આપણા લોકગીતો શું છે, બાળકોને ખબર પડે. છોકરાઓને ભેગા રાખો. હા, કાયમી માટે આવી જગ્યાઓમાં જાઓ તો છોકરાઓને ફરજિયાત લઈ જાઓ, એને ખબર પડે. વિદેશવાળા જો અહીંથી આપણા કલાકારોને બોલાવતા હોય કે કોઈ લાખ રૂપિયા, પણ આપણા છોકરાઓને ખબર પડે કે આપણી ભારતની સંસ્કૃતિ કેવી છે. તો હું તો એમ કહું છું કે વિદેશમાં ગુજરાતી રહે છે એને હું વંદન કરું છું કે એને આપણી સંસ્કૃતિ ન્યા બેહીને જાળવી રાખવાની ખેવના છે. તો આપણે તો અહીં ને અહીં છે. હા હા, આ જોવા જેવું છે, આ વિચારવા જેવું છે. આપણે હાલીને આવ્યા નથી, હાલીને જવાના નથી. ગુજરી ગયા પછી બીજા ઉપાડી જાય. હવે આપણે હાલીને આવ્યા નથી, હાલીને ગયા નથી ને એમને હાલી નીકળ્યા છે. હવે આપણે આપણું નામ નથી લખાવ્યું. હા, કોઈ છોકરો જૈનમાં ભેગું ગયું પંચાયતે કે ભાઈ મારું નામ લખી લેજો, હું પ્રેમજીભાઈનો દીકરો, આ દેણા બેણા ભરી દેવાનો છું. હા, આપણું નામ આપણા બાપાએ લખાવ્યું કે અમારે દીકરો જન્મો. પછી આપણે નામ લખાવી ન હોય ગયા, કઢાવી ન હોય ગયા, મરી જાય પછી છોકરો જાય કે અમારા બાપાનું નામ કમી કરી દો કૂપનમાંથી.
હવે આપણે નામ લખાયું નહીં, આપણે ફૂંહાયું નહીં, વયસમાં આપણે ખોટે ખોટા ઉપાડા લીધા. હા, આ બધી ચાર દીની ચાંદની છે. કેટલા વર્ષ જીવો એના કરતાં કેવું જીવો એ મહત્વની વાત છે. ફૂલડા અમે થોડું જીવીને મરી જાઉં, ફૂલડા અમે ફોરમ મેલતા જાઉં. અતરિયો ફૂલ લઈ જાય, એનું અત્તર બનાવે, ફૂલનું અસ્તિત્વ ન રહે, પણ છતાં એ અત્તર ગમે એ આપણા મોટા સિટીમાં વેચાતું હોય કે વિદેશમાં વેચાતું હોય, એના ઉપર લખ્યું હોય કે આ મોગરાનું અત્તર છે, આ ગુલાબનું અત્તર છે. હા, તાપે બળિયા તેલ થયા, ફૂલ ઘણે ફર્યા, નામે વિસર્યા જેને કર્યા મોટા કાગડા. ગમે એવા મોટા થઈ જાય છતાં જે પોતાના કુળને ન ભૂલે ને સુગંધ એનામાં જ આવે, બાકી સુગંધ ન આવે કોઈ દી. તાપે બળિયા તેલ થયા, ફૂલ ઘણે ફર્યા, નામે વિસર્યા જેને કર્યા મોટા કાગડા. હા, માણસ પોતાની પરંપરા જાળવી રાખે ને, પોતાના પરિયા તણા જેના પગમાં નેવડ ન હોય એવા કુળ હીણા નર કોઈ, એને કાઉ ઠપકો કલ્યાણ મળે.
એ ફૂલડા અમે થોડું જીવીને મારી જાહું, આ ફૂલડા અમે ફોરમ મેલતા જાઉં. ફૂલડા અમે આજ ખીલ્યા આજ બેહક્યા, ફૂલડા અમે કાલે કરમાઈ જાઉં. ફૂલડા અમે આથી ભૂકી ના થઈ જાણ્યાની, ફૂલડા અમે અંબોલે જૈન નટવાણા, ફૂલડા અમે થોડું જીવીને મારી જાસુ, આ ફૂલડા અમે ફોરમ મેલતા, ફોરમ મેલતા.